નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો 15 પછી તમને એક પણ હપ્તા જો ના મળેલા હોય અથવા તમને 18મો કે 19મો મિત્રો હપ્તો ના મળેલો હોય તો તમારે શું કરવાનું રહેશે. પીએમ કિસાન યોજનાની વાત કરીએ, 20મા હપ્તાની વાત કરીએ તો 20મો હપ્તો 20થી 25ની તારીખની આસપાસ આવવાની પૂરેપૂરી શક્યતા છે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે જો મને 15 પછી એક પણ હપ્તા નથી મળેલા તો મારે શું કરવું જોઈએ? જો તમે બધું જ કરી દીધેલું હશે, મને ખબર છે, તમે ઈ કેવાયસી કરી દીધેલું હશે, તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી દીધેલું હશે અને તમારું વેબસાઇટમાં નામ પણ મિત્રો હશે, છતાં પણ તમને હપ્તો ના મળે તો તમારે શું કરવાનું રહેશે? પેલી વસ્તુ એ કે આપણો હપ્તો બંધ થઈ જાય. ધારો કે હું ખેડૂત છું ને મારો હપ્તો બંધ થઈ ગયો તો મને સરકાર દ્વારા કહેવામાં નથી આવતું, સરકાર દ્વારા મને રીઝન દેવામાં નથી આવતું કે આના લીધે તમારો હપ્તો બંધ થયો છે, એ રેન્ડમ બંધ થઈ જાય છે. હવે આપણે આને ચાલુ કરવા માટે હું યુટ્યુબના વિડીયો જોઉં અથવા હું મારા સર્કલમાં હું મારા દોસ્તને કહું અને એના કરતાં જો હું કોઈક સરકારી અધિકારી સાથે વાત કરું તો એમાં ઘણો બધો ફરક મળે. તો એની માટે આપણી આવી ગઈ છે પીએમ કિસાન યોજનાની આ કોન્ટેક્ટની વેબસાઇટમાં, આની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. સૌપ્રથમ તમારે સર્ચ કોન્ટેક્ટ છે એના ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારું જે સ્ટેટ છે, તમે ગુજરાતથી જ હશો, તમારે ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે અને તમારું જે ડિસ્ટ્રિક્ટ છે એ સિલેક્ટ કરી દેવાનું છે. તમારું ડિસ્ટ્રિક્ટ તમે સિલેક્ટ કરો એટલે કે તમારી પાસે આખા નામની એક લિસ્ટ આવી જાય. 16 નંબર છે મારી પાસે અને આ જેના નંબર છે એના નામ પણ મારી પાસે આપી દીધેલા છે અને એનું રોલ કયો છે, અત્યારે એ સરકારના કયા સ્ટાફની અંદર શું રોલ નિભાવે છે એ પણ અહીંયા આખું લખેલું છે. તો આ નંબર ઉપર તમે કોલ કરીને તમે ફરિયાદ કરી શકો છો કે મને આ હપ્તા નથી મળેલા. કદાચ એ લોકો ઈમેલ કરવાનું કહે તો સાઈડમાં ઈમેલ આઈડી પણ મિત્રો આપી દીધેલી છે, તો તમે એને ઈમેલ પણ મિત્રો કરી શકો છો. હું ગેરંટી આપું છું કે આ 16માંથીને તમે કોઈપણ નંબર ઉપર કોન્ટેક્ટ કરો છો તો તમને આની સાચે સાચી અને સચોટ મિત્રો માહિતી જે છે એ મળશે અને તમારા હપ્તા ચાલુ થઈ જશે. છતાં પણ તમને કોઈ પણ પ્રશ્ન થાય છે તો તમે અમને કમેન્ટ કરો. તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો અને સરકારી યોજના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક કરજો.